રૂપાલાની વિવાદિત ટીપ્પણીમાં ક્ષત્રિયોના વિરોધને સમર્થન આપતા માંડવીના જાણીતા એડવોકેટ અને પાટીદાર સમાજ અગ્રણી વલ્લભભાઈ વેલાણી.
વલ્લભ વેલાણી, એડવોકેટ અને પાટીદાર સમાજ અગ્રણી. આજરોજ મારું એક મંતવ્ય આપું છું કે ગુજરાત રાજ્ય હોય કે ભારત દેશ હોય, જેની અંદર ક્ષત્રિય સમાજ કે પાટીદાર સમાજ તે હંમેશા સત્યની સાથે રહ્યો છે, ધર્મની સાથે રહ્યો છે, મોટા યોગદાનો આપતો રહ્યો છે. ક્ષત્રિય સમાજના ભાઈઓ, માતાઓ તથા બહેનો હાલે જે અભદ્ર ટિપ્પણી થઈ છે તે સામે જે લડત ચલાવી રહ્યા છે તે લડત ખરેખર સમાજ પૂરતી નથી, તે તમામ માટેની છે. આજે આ લોકશાહી પર્વની અંદર કોઈ પણ વ્યક્તિ વિરોધ કરવો એ પોતાનો હક છે. જેની અંદર હું પાટીદાર અગ્રણી તરીકે પણ ક્ષત્રિય સમાજની સાથે છું. ક્ષત્રિય સમાજ આથી પહેલાં ખૂબ જ દેશ માટે મોટા યોગદાનો આપેલા છે, અખંડ ભારત માટે પણ બહુ મોટા યોગદાનો આપેલા છે. ક્ષત્રિય સમાજની આ એક લડાઈ માત્ર એમના પૂરતી નથી. આજે લોકશાહીની અંદર પોતાનો પ્રજા પાસે અવાજ ઉઠાવવાનો તમામ અધિકાર છે. તમામ ક્ષેત્રની અંદર હાલની સરકાર નિષ્ફળ નીવડી છે. સત્તાના મદમોહમાં એટલી બધી લીન થઈ ગઈ છે કે આજે ખુરશી જવાના ડરથી કે કોઈ પણ કારણથી યેન કેન પ્રકારે સત્તામાં રહેવું, કોઈનો અવાજ ના સાંભળવો અને કોઈની દાદ આપવો નહીં, આ કઈ રીતની રાજનીતિ છે? આજે કોઈ પણ વ્યક્તિ હોય કે યુદ્ધનો પણ એક નિયમ હતો કે સાંજ પડે ત્યારે સાથે મળીને એમનું કામ કરવું, પરંતુ આ લોકો એટલી તાનાશાહીથી માણસોમાં ડર બેસાડીને કે કોઈ સારા કામ કરતો હોય એને જેલ ભેગો કરીને ઈડીના રેડ પડાવીને કે અન્ય રીતે પોતાના તાબામાં લેવા માંગે છે. શું ઈચ્છે છે? ખરેખર પ્રજાને શું જોઈએ છે તે બાબતેની કોઈ પણ જાતની ચર્ચા કર્યા વગર આજે રામનવમી હમણાં જ ગઈ છે કે ભાઈ રામ આએંગે, અમારા રામ તો પહેલેથી અમારા પાસે જ છે. રામ આએંગે, રામ હતા અને રહેશે. આજે ધર્મના નામે રાજનીતિની અંદર જે મદમોહ થઈ અને રહ્યો છે, પરંતુ ખરેખર ક્ષત્રિય સમાજ, પાટીદાર સમાજ તેમજ અન્ય સમાજો ધર્મના રક્ષણ માટે હંમેશા સાથે હોય છે તથા અન્ય તમામ લોકશાહી માટેના જે કંઈ પણ પ્રજાને નડતરરૂપ પ્રશ્નો માટે હંમેશા લડાઈ કરતા હોય છે. આ પરિસ્થિતિમાં પણ સરકાર પોતાનો નિર્ણય બદલી નથી શકતી, તો શું ઈચ્છે છે? કાંઈક સમજવા જેવું છે, કાંઈક ખોટું થઈ રહ્યું છે.
એક સંત હતા, સંત છે, જેમની સાથે મારી ક્યારેક મુલાકાત થાય, એમને બેસવાનું થતું હોય છે, ત્યારે મેં એક રાજકારણ તરીકે નહીં પણ એક પ્રજા તરીકે મેં એમને એક પ્રશ્ન પૂછ્યો કે મહારાજ સાહેબ, આપણે દેશની અંદર સુખી થવું હોય તો શું કરવું જોઈએ? તો એમને કહ્યું મને કે ભાઈ, રાજકારણના આમ તો હું જવાબ આપતો નથી, પણ તારાથી એક લાગણી છે મને, ખરેખર પ્રજાને શું કરવું જોઈએ તારા એ પ્રશ્ન બાબતે, તો હું તને એક કહેવા માંગુ છું, જો પ્રજાને સુખી થવું હોય તો હંમેશા સત્તાને બદલવી જોઈએ. કોઈને એટલી બધી સત્તા આપવી ન જોઈએ અને કન્ટિન્યુ સત્તા આપવી ન જોઈએ. એક વખત આ તો બીજી વખત બીજા. સત્તા બદલાવશે તો જ પ્રજા સુખી થશે. આ એમને ખૂબ સરસ વાત કરી, જેથી એક વસ્તુ આપણા મગજમાં બેસે છે કે ભાઈ, એટલી બધી સત્તા એમને નહીં આપી દેવાની કે એટલું ખોટું કરવામાં પણ એ લોકો તત્પર થઈ જાય, પોતાનું ધાર્યું કરે. આજે આટલો મોટો પ્રશ્ન છે, આખી સમાજ રણમાં મેદાને પડ્યો છે, છતાં પણ કોઈ દાદ આપતા નથી. હું આ જગ્યાએથી કહું છું, ક્ષત્રિય સમાજની આ લડાઈ નથી, આ તમામ સમાજની લડાઈ છે. એમાં પણ હું પાટીદાર અગ્રણી તરીકે હું આ ક્ષેત્રમાં એમની સાથે છું અને અમારી સમાજ પણ એમના સાથે છે. પ્રજાને થોડુંક સમજવા જેવું છે કે કાંઈક સુખી થવું હોય તો શું કરવું જોઈએ. પોતાના દિલ ઉપર હાથ રાખી અને વાત કરો તો તમને ખ્યાલ આવશે. આજે આ સત્તાની અંદર એટલા મદમોહ થઈ ગયા છે કે એનો કોઈ માપ નથી. જે હું મારા આ ક્ષેત્રથી કહું છું, ખૂબ જ સમજવા જેવું છે. ક્ષત્રિય સમાજ દેશની એકતા માટે ઘણા બધા કાર્યો કર્યા છે. પટેલ સમાજ, પાટીદાર સમાજ, વિષ્ણુ સમાજ, સનાતન ધર્મને તમામ લગતી સમાજો જે રીતે પોતાને યોગ્ય હોય એ રીતેના તમામ કાર્યો કર્યા છે. પરંતુ આજે કંઈક અંશે ખોટું થઈ રહ્યું છે. કળિયુગ છે એ વાત સાચી છે, કળિયુગની અંદર ખોટું થવાનું છે ને જેનામાં કળા હશે એ રાજ કરશે. આ લોકોમાં એટલી બધી કળા છે કે માણસોને હસાવી હસાવીને મત લઈ જાય, પરંતુ કામ કોઈના કરવા નથી. ખરેખર વિચાર તો કરો, ખેડૂતોનો પ્રશ્ન હોય, ખેડૂતોના વીમાના પ્રશ્ન હોય, વેપારીઓના પ્રશ્ન હોય. આજે બજારની અંદર જાઓ તો કોઈને મોંઘવારી નડે છે, કોઈને બીજા પ્રશ્નો નડે છે, કોઈ ઉપર અંકુશ છે નહીં. માત્ર ને માત્ર પોતે કહો તે. હાલે ઇલેક્શન નજીક આવ્યું ત્યારે કોંગ્રેસ પક્ષ પણ ભારત માતાની જય બોલે છે, ભાજપ પક્ષ પણ ભારત માતાની જય બોલે છે, પરંતુ હાલે ભાજપમાં એ મુદ્દો નીકળીને શ્રી રામચંદ્ર કી જય. ભાઈ, રામ બધાના છે, રામચંદ્રની જય બી હોય, પણ ધર્મના નામે મત લઈ અને પાછું સત્તામાં બેસવું અને મન ચાહ્યો વ્યવહાર કરવો. આજે 400 કે પાર સમજો, 400 કે પાર આવી ગયું, પણ તો શું? દેશનું કર્જ ક્યાં પહોંચ્યું? દેશની આર્થિક નીતિ ક્યાં પહોંચી? આર્થિક નીતિને જે ગણતરી કરવાની સિસ્ટમ બદલી નાખી. ખૂબ જ વિચારવા જેવું છે, અભ્યાસ કરવા જેવો છે. છોકરાઓને ભણાવવાની ખૂબ જ જરૂર છે. આજે સરકારી સ્કૂલો પડતી જાય છે. તમે બીજા અન્ય દેશોની અંદર પણ જુઓ, જેમાં સરકારી સ્કૂલો ક્યારે પણ બંધ થઈ નથી, ક્યારે ઓછી નથી થઈ, એનામાં થયું છે. અભ્યાસ ખૂબ જ જરૂરી છે. અભ્યાસ હશે તો આપણો દેશ આગળ વધશે. આ "अच्छे दिन आएंगे, अच्छे दिन आएंगे" કહેતા હતા, પરંતુ અચ્છે દિન પહેલાંના જૂના જમાનાના અચ્છે દિન આવે છે. આજના છોકરાઓ અનએજ્યુકેટેડ બનતા જાય છે. જે પૈસાવાળા છે એમના પૈસા છોકરાઓ ભણે છે, પાછળની જે પેઢી છે, અન્ય ગરીબ વર્ગ છે, એ આ માર પકડી નથી શકતો. એટલે સરકારી સ્કૂલો પણ એટલી જ વ્યવસ્થિત બનવી જોઈએ, સારું થવું જોઈએ. હમણાં એક મેં જોક્સ વાંચ્યો. એક ભાજપના વ્યક્તિ દવાખાને ગયા. એ કે એટલા બધા મસ્ત ભાજપના હતા, એનામાં રંગ ચડેલો હતો, પણ ભાજપની હોસ્પિટલ ગોતી તો ક્યાંય ન મળી. એટલે ક્યારેક હોસ્પિટલોના કામ થવા જોઈએ, સારી સ્કૂલો, યુનિવર્સિટી બનવી જોઈએ. મોદી સાહેબ હોય આપણા કે કોઈ પણ નેતા આપણા વડાપ્રધાન હોય, એ આપણા બધાના કહેવાય, એમનો કોઈનો વિરોધ નથી, પરંતુ આજે નીતિ રીતિનો વિરોધ છે. એટલે હું કહું છું અહીંયાથી કે લોકશાહીનું તમામ જગ્યાએ ખૂન થાય છે. પ્રજા આ બાબતે વિચારે અને અમારી તથા ક્ષત્રિય સમાજની લડાઈમાં અમને સપોર્ટ કરે. બસ, આભાર. જય ભારત માતા કી.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123, 2426.